બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય થરાદ ખાતે અલૌકિક રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો. થરાદ ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં રક્ષાબંધન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આ દિવસે બહેન પોતાના ભાઈ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરે છે. આજના આ તણાવગ્રસ્ત સમયમાં જીવવાવાળા દરેક માનવોને શુભ ભાવના અને દુઆથી નવી પ્રેરણા અને પ્રકાશ મળે છે. આપણે સૌ પરમપિતા પરમાત્માના સંતાનો હોવાને નાતે તેવા પવિત્ર સંબંધથી જોડાયેલા છીએ. તે માટે આવો શુભ ભાવનાઓના આદાન પ્રદાન દ્વારા મંગળમય તહેવાર મનાવીએ અને આધ્યાત્મિક બહેનો પરમપિતા પરમાત્માની યાદના પાવન બંધન દ્વારા આપને એવો સંદેશો આપ્યો અને આપ જીવનની નકારાત્મક વૃત્તિનો ત્યાગ કરી સ્વરક્ષક, મર્યાદા રક્ષક અને દેશ તથા વિશ્વના રક્ષક બનો. રાજયોગ કેન્દ્ર આયોજિત કાર્યક્રમમાં કૃષ્ણા દીદી માઉન્ટ આબુ, જયા દીદી સાચોરના પ્રભારી, પુષ્પા દીદી થરાદ, તેમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ, પીબીએસસી કાઉન્સલર રેખાબેન પરમાર, નંદુભાઈ મહેશ્વરી, સામાજિક અગ્રણીઓ તેમજ આસોદર જગ્યાના મહંત રેવાપુરી બાપુ તેમજ પિરોમલ નજાર ધર્મપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો તેમજ પરબતભાઈ પટેલ અને રેવાપુરી બાપુ તેમજ તેમના દ્વારા રક્ષાબંધનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોનું રાખડી બાંધી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું તેમજ મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની ભેટ પણ આપવામાં આવી હતી.
છીએ તો ત્યારે આપણા સંબંધો મધુર થાય છે. જ્યારે સંબંધ મધુર હોય છે ત્યારે સ્થિતિ પરિસ્થિતિ આપણે પોઝિટિવ રહે છે, આપણા બધા સહયોગી બને છે. જ્યારે આપણી વાણી કડવી હોય છે તો ત્યારે આપણા બધા દુશ્મન બની જાય છે અને એ સિચ્યુએશન આપણા જીવનમાં અસુરક્ષા પેદા કરે છે. તો એના માટે સદા સુરક્ષિત રહેવા માટે આપણે આપણા અંદર જો અવગુણ ને બુરાઈઓ છે એને કાઢવાનો સંકલ્પ કરવાનો છે અને સાથે સાથે આપણે પ્રકૃતિને બી સુરક્ષિત રાખવાના છીએ. એના માટે આપણે શુભ સંકલ્પ રાખીએ. સ્વયં માટે, સ્વયંને સુરક્ષિત રાખવા માટે, સ્વયંને સ્વસ્થ રાખવા માટે પણ સંકલ્પ આપણા શ્રેષ્ઠ હોવા જોઈએ. અને હું તો એમ જ કહું છું કે રક્ષાબંધનના દિવસે તમે 5 સંકલ્પ કરો. એક તો વાણીથી કોઈ દિવસ કોઈ વ્યર્થ ને કડવું નહીં બોલવાનું, મનમાં કોઈના પ્રતિ પણ કોઈ વેર ભાવના વિચારો નહીં લાવવાના, કોઈને વ્યર્થ નહીં સાંભળો, કર્મ દ્વારા કોઈની જોડે કોઈ ગલત ના કરો, તો તમારું રક્ષાબંધન તો સદા સદા રક્ષા સૂત્ર થઈ જશે. એ શુભકામનાની સાથે ફરી રક્ષાબંધનની ખૂબ ખૂબ બધાઈ છે, બધાઈ છે. ઓમ શાંતિ.